સુરત એણે દાખલો બેસાડ્યો છે કે રખેને આ લોકશાહીને લજવનારા લોકોને સબક શીખવાડવામાં નહીં આવે તો ભવિષ્યમાં સુરતવાળી થશે, જ્યાં અહંકારી નેતૃત્વ એની પસંદગીના લોકોને, રબર સ્ટેમ્પ લોકોને ચૂંટણીઓના બહાને ઉમેદવારી કરાવશે. એની સામે પડકાર ઊભો કરનારા દરેક લોકો એને લલચાવી, ફોસલાવી, ડરાવી, ધમકાવીને ફોર્મ પાછું ખેંચી લેવામાં આવશે. નોટા પણ નકામો બની જાય અને માત્ર રબર સ્ટેમ્પ લોકો અહંકારી નેતૃત્વને પોષવા માટે ઊંચી આંગળી કરવા જાય. આ વ્યવસ્થાને રોકવી હોય તો આ દેશની લોકશાહીને બચાવવી જરૂરી છે, સંવિધાનની સુરક્ષા કરવી જરૂરી છે. સંવિધાનથી મળેલા મતનું મૂલ્ય એને બચાવવા માટે હું રાજકોટના રણમેદાનમાં આવ્યો છું.